પ્રકરણ પાંચ. દરેક ભસતા કૂતરા પાછળ દોડશો નહીં, થાકી જશો. તમે એવી એક પણ નાની કે મોટી વ્યક્તિ નહીં શોધી શકો જેની ખરાબ ટીકા બીજા લોકોએ ન કરી હોય. બુદ્ધ, મહાત્મા ગાંધી, ઈસુ ખ્રિસ્ત, મહાવીર, અબ્રાહમ લિંકન, ગમે તે વ્યક્તિના જીવન ઉપર નજર કરો, તેમના ઉપર કાદવ ઉછાળનારાઓ દેખાયા વિના નહીં રહે. વ્યક્તિ જેટલી મોટી એટલી જ તેની ટીકા પણ તીવ્ર, ગંદી. પરંતુ જિંદગીનો ખેલ જ્યારે પૂરો થાય છે ત્યારે આપણે જોઈએ છીએ કે લોકો મહાનુભાવોને યાદ કરે છે, વહેતિયાઓને યાદ કરતા નથી. વહેતિયાઓના તલવાર ભાલાઓ મોટા માણસની મોટાઈને લેશ માત્ર પણ ઈજા પહોંચાડી શકતા નથી. અને ટીકા, ઉપહાસ, નિંદા મોટા માણસની જ થાય છે એવું નથી. પોતાના રસ્તે ચાલવા ઈચ્છનાર દરેક વ્યક્તિને તેનો ભોગ બનવું પડે છે. માનવ સમાજમાં જિંદગી ગુજારનાર દરેકને સ્પર્શતી તે બાબત છે. માનવ જીવન સાથે તે ખોરાક અને પાણી જેટલી સહજ રીતે સંકળાયેલ છે. એટલે જ જ્યારે કોઈની અણછાજતી ટીકા થાય, નિંદા થાય, ગંદકી તેના ઉપર ફેંકવામાં આવે ત્યારે તેણે શું કરવું, કઈ રીતે વર્તવું તેની મૂંઝવણ તે અનુભવે છે. માનવ સ્વભાવ એવો છે કે સ્વાભાવિક રીતે જ બાયો ચડાવીને તેનો સામનો કરવા તૈયાર થઈ જાય છે. પરંતુ આ એક ભૂલ છે. આમ તો જિંદગી પોતે જ એક સંઘર્ષ છે. સંઘર્ષ કર્યા વિના જીવન વિતાવવાનું શક્ય નથી, પરંતુ સંઘર્ષ ક્યારે અને કોની સાથે કરવો એ નક્કી કરવામાં જ માણસની જિંદગીનો નકશો છુપાયેલો છે. ગુલિવર વહેતિયાઓ સાથે લડી શકે પણ એથી એને પ્રાપ્તિ કશી જ ન થાય, એટલે ગુલિવરે વહેતિયાઓ સાથે લડવું ન જોઈએ. એમ સ્ટર્લિંગ કહે છે કે દરેક ભસતા કૂતરા પાછળ ન દોડશો, થાકી જશો. આ વાતમાં જીવન સંઘર્ષની કલા અને ફિલસૂફી બંને સમાયેલ છે. તેને સારી રીતે સમજવાની જરૂર છે. જે માણસ પોતાના રસ્તે ચાલવા ઈચ્છતો હોય છે એના ઉપર કૂતરાઓ કોણ જાણે ક્યાંથી ધસી આવે છે. એ જો અબ્રાહમ લિંકન કે મહાત્મા હોય તો જ એવું બને એમ નહીં, સાવ સામાન્ય વ્યક્તિની બાબતમાં પણ એવું જ બને છે. તમે એક સામાન્ય કારકુન છો, સંકોચશીલ છો, પોતાની નાનકડી દુનિયામાં વ્યસ્ત રહો છો, કોઈ સાથે કશી દુશ્મની નથી, છતાં લોકો કહેશે એ તો અતડો છે, અભિમાની છે, કોઈ સાથે હળતો મળતો નથી. તમે વેપારી છો, માણસો સાથે હસી હસીને વાતો કરો છો, લોકો કહેશે ચેતજો, મીઠી છુરી છે. તમે ઓફિસર છો, લાંચ લેતા નથી, નિષ્ઠાપૂર્વક નોકરી કરો છો, માણસો આંખ મિચકારીને પ્રમાણપત્ર આપશે, સિદ્ધાંતનું પૂંછડું છે, ખંદો છે, બદમાશ છે, ચેતજો. પણ આવું બધું સાંભળીને તમે સંઘર્ષમાં કદી ન પડશો. સ્ટર્લિંગના વાક્યનું એ જ રહસ્ય છે. જે ટીકા માત્ર તમને ઉશ્કેરી મૂકે પરંતુ જેમાં કશું જ તથ્ય ન હોય એવી ટીકા માટે સંઘર્ષમાં ઉતરીને થાકી ન જશો. જિંદગીમાં જો આગળ જવું હોય તો એની એક જ રીત છે, આગળ જવું, ચાલ્યા કરવું. જો ઊભા રહ્યા અને આસપાસ ભસતા દરેક કૂતરા ઉપર ધ્યાન આપવાનું શરૂ કર્યું તો આગળ જવાનું અટકી જશે. મારા એક યુવાન મિત્ર બહુ જુસ્સાવાળા છે. દરેક યુવાન જુસ્સાવાળો જ હોય છે. સંઘર્ષ, જોમ, જુસ્સો.
એકવાર કોઈએ એમની ટીકા કરી તો ઉછળી પડ્યા, દેખાડી દઈશ. શું દેખાડી દેશો? મેં ધીમેથી પૂછ્યું. અરે, સાબિત કરી દઈશ. પણ શું સાબિત કરી દઈશ? એણે મારી સાવ ખોટી ટીકા કરી છે એટલું જ નહીં, એમાં હળાહળ જુઠ્ઠાણું છે. તમે શું કરશો? હું સાચી વાત જાહેર કરીશ. એટલે એ સ્વીકારી લેશે? મિત્ર સહેજ ઠંડા પડ્યા. ના, પણ એને જડબાતોડ જવાબ મળી જશે. પણ જો એ માણસને જુઠ્ઠાણા જ ફેલાવવા હશે તો એનો એને તૂટો નહીં પડે. તમે કેટલાકનો જડબાતોડ જવાબ આપશો? એટલે મારે જૂઠનો પ્રતિકાર ન કરવો? એ સ્વીકારી લેવું? ભસતા કૂતરા સામે ઊભા રહીને માણસ એવી જ રીતે ભસી શકે ખરો? તો કરવું શું? મેં અબ્રાહમ લિંકન વિશેનું એક પુસ્તક કાઢીને એમાંથી નીચેની વાત એમને વંચાવી. અમેરિકામાં આંતરવિગ્રહ ચાલતો હતો અને પ્રમુખ લિંકન સત્તા ઉપર હતા ત્યારે યુદ્ધ સમિતિના અમુક માણસોએ બિલકુલ જુઠ્ઠી વાતો દ્વારા દોષારોપણ કરીને પ્રમુખ ઉપર હુમલો કર્યો. લિંકન નિર્દોષ હતા અને માહિતી તદ્દન જુઠ્ઠી હતી એની એક ઉચ્ચ અધિકારીને ખબર હતી. લિંકન પાસે જઈને તેમણે કહ્યું, તમે વર્તમાનપત્રોને સાચી વાત લખીને સફાઈ કેમ આપતા નથી? લિંકને કહ્યું, જો હું મારા વિશે થતી દરેક ટીકા વાંચવા બેસું અને પાછો જો એનો જવાબ પણ આપવા બેસું તો મારે આ દુકાન, પ્રમુખની ઓફિસ બીજા કામકાજ માટે બંધ જ કરી દેવી પડે. દેશ માટે મને જે ઉત્તમ લાગે છે તે ઉત્તમ રીતે કરવા હું પ્રયત્ન કરી રહ્યો છું અને અંત સુધી કરતો રહેવાનો છું. જો હું સાચો હોઈશ અને અંતે સાચો ઠરીશ તો મારા વિરોધીઓની ટીકાનો કોઈ અર્થ રહેશે નહીં, પરંતુ જો હું ખોટો હોઈશ અને અંતે ખોટો ઠરીશ તો દસ ફિરસ્તાઓ આવીને મારી તરફેણમાં સાક્ષી આપશે કે હું સાચો હતો તો પણ કાંઈ વળશે નહીં. ટીકા બાબતમાં એક ન માની શકાય એવી છતાં સાચી વાત એ છે કે જો તમારો ટીકાકાર ખોટો હશે તો એથી તમને લાભ થશે અને જો એ સાચો હશે તો પણ તમને જ લાભ થશે, જો તમે સ્વસ્થ અને જાગૃત હશો તો. એટલે ટીકા કે અપ્રિય વચનોથી ઉશ્કેરાઈ જઈને ખોટા સંઘર્ષમાં પડવાને બદલે ધીરજપૂર્વક મૌન પાળવું એ જ એનો ઉત્તમ પ્રતિકાર છે. સમય દરેક જુઠ્ઠાણાને ખતમ કરી નાખે છે અને ચોક્કસપણે ખતમ કરી નાખે છે. કોઈ તમારી ટીકા કરે કે તમને હેરાન કરે ત્યારે તેમ શા માટે કરે છે તેનો વિચાર કરી જોજો. ઇંગ્લેન્ડની ગાદીનો ત્યાગ કરનાર રાજા આઠમો એડવર્ડ, અત્યારની રાણી એલિઝાબેથના પિતાના મોટા ભાઈ, જ્યારે નૌકા ખાતાની ડાર્ટમાઉથ કોલેજમાં તાલીમ લેતો હતો ત્યારે એક દિવસ બીજા કેટલાક વિદ્યાર્થીઓએ એને ખૂબ જ માર્યો. એડવર્ડે કોઈને વાત ન કરી, છતાં કોલેજના સત્તાવાળાઓને એ વાતની ખબર પડી ગઈ. મારનાર છોકરાઓને શોધી કાઢીને તેમની પાસેથી સાચી વાત કઢાવવામાં આવી ત્યારે ઘણાને એથી આશ્ચર્ય થયું. છોકરાઓ આખરે છોકરાઓ હતા, એમને મનમાં કોઈ ઊંડા વેરઝેર નહોતા, એટલે કબૂલ કર્યું કે એ વાતથી અમારો વટ પડે, અમને પ્રસિદ્ધિ મળે, એ રાજા થાય ત્યારે પણ અમે કહી શકીએ કે અમે ભણતા ત્યારે અમે એને સારી રીતે મેથીપાક આપ્યો હતો. ટીકા સાંભળીને ઉકળી ઉઠવાના બદલે એની પાછળના હેતુનો પણ વિચાર કરી જોજો.
એકવાર એક જાહેર કાર્યકર વિરુદ્ધ એક વ્યક્તિએ એક પત્રિકા છપાવી. તેમાં આક્ષેપ કર્યો કે કાર્યકર લાખો રૂપિયા ખાઈ ગયેલ છે. એ વાંચીને બીજા ઘણા માણસો પ્રતિકાર કરવા તૈયાર થઈ ગયા. કેટલાકે તેનો રદિયો પણ આપ્યો, પરંતુ પેલા કાર્યકરે કશું ન કહ્યું. તેમના સાવ નજીકના મિત્રે કાર્યકરને પૂછ્યું, આવા હળહળતા જુઠ્ઠાણાનો રદિયો તમે પોતે કેમ આપતા નથી? એ વ્યક્તિને પ્રસિદ્ધિ જોઈએ છે. એને કાંઈ મારી સાથે અંગત વેર નથી. મારી જગ્યાએ કદાચ એનો સગ્ગો ભાઈ હોત તો પણ એણે આમ જ કર્યું હોત. ગમે તેમ કરીને એને લોકોની નજરમાં આવવું છે. હું ખુલાસો કરું કે ન કરું એની સાથે મને કોઈ ફેર પડવાનો નથી. તમે જો બીજાથી સહેજ પણ આગળ જતા હશો તો સ્વાભાવિક છે કે પાછળથી કોઈ પોતાનો પગ લંબાવીને તમારા પગને આંટી મારશે. ઈસવીસન ઓગણીસો ને નવમાં કૂતરાગાડીમાં ઉત્તર ધ્રુવ પહોંચનાર એડમિરલ પિયરીની ગણતરી દુનિયાના ગણ્યા ગાંઠ્યા સાહસવીરોમાં થાય છે. જે કામ કરવા માટે અગાઉ માણસોએ પોતાની જિંદગી હોડમાં મૂકી હતી અને કેટલાકે જિંદગી ગુમાવી હતી એ કામ એણે સફળતાપૂર્વક પાર પાડ્યું. એટલું જ નહીં, એ કામ કરવા માટે એને પોતાને પણ પારાવાર હાડમારીઓ વેઠવી પડી. ઠંડી અને ભૂખથી લગભગ મરણતોલ સ્થિતિમાં મુકાઈ જવું પડ્યું. હિમડંખથી આંગળીઓ એવી ઠીગરાઈ ગઈ કે આઠ આંગળીઓ તેને કપાવી નાખવી પડી. એવી પળો પણ આવી ગઈ કે એને લાગ્યું કે એ ચોક્કસ ગાંડો થઈ જશે. આવા સાહસિક માણસને બિરદાવવાના બદલે કોઈ એની બદબોઈ કરે એ માની શકાય ખરું? છતાં હકીકત એવી છે. એડમિરલ પિયરી જ્યારે ઉત્તર ધ્રુવમાં જીવ સટોસટના સાહસમાં રોકાયેલો હતો ત્યારે નૌકા ખાતાના તેના સિનિયર ઓફિસરો ઈર્ષ્યાથી બળીને રાખ થઈ જતા હતા. તેમણે આક્ષેપો કરવાનું શરૂ કર્યું કે પિયરી ઉત્તર ધ્રુવની સફરના નામે હજારો લાખો રૂપિયા ભેગા કરીને ઉત્તર ધ્રુવમાં જઈને મજા કરે છે. ઘણા લોકો તેમના એ જુઠ્ઠાણાઓમાં ફસાયા અને અમેરિકામાં ચર્ચાનો એક વંટોળ ઊભો થયો. લોકો તરફેણમાં અને વિરુદ્ધમાં રજૂઆતો કરવા લાગ્યા. કોઈને એવો વિચાર પણ ન થયો કે ઉત્તર ધ્રુવમાં મજા કરવા જેવું એવું તે શું છે? શોપનહોરે બરાબર કહ્યું છે કે મહાપુરુષોના દોષો શોધી કાઢવામાં જ કેટલાક ગંદા મગજને આનંદ મળતો હોય છે. પિયર જેમ ઉત્તર ધ્રુવમાં જવું તે એક વાત છે અને ઓફિસના ટેબલ પર બેસીને તેની વિરુદ્ધ લખાણ તૈયાર કરવું તે બીજી વાત છે અને તે હંમેશા વધુ સરળ હોય છે. અને જેમને કશું કરવાનું ન હોય તે તે જ કરે છે એટલે જેમને કશું કરવું હોય, કશુંક રચનાત્મક, સંતોષકારક, સુખદાયક, તેમણે બીજાની ટીકા, નિંદા કે વગોવણીનો વિચાર કર્યા વિના પોતાનું કામ કરવું જોઈએ. એ જ એકમાત્ર અને સૌથી સરળ માર્ગ છે. એક વાત મનમાં કોતરી રાખવા જેવી છે, જે ગાડી દરેક નાના સ્ટેશને ઊભી રહે છે તે પોતાના લક્ષ્ય પર મોડી પહોંચે છે.